નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ઘોર કળિયુગ ચાલી રહ્યો છે એ આપણે સૌ જાણીએ છીએ અને આ કળિયુગમાં કંઈ પણ શક્ય છે તે પણ જાણીએ છીએ. છતાં પણ આજની મહિલાઓ રોજ કોઈને કોઈ નવી ઘટનાઓનો શિકાર બનતી રહે છે. તેવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ધોળકા કલીકુંડ બાવળા રોડ પર આવેલ સમર્પણ સોસાયટી વિભાગ 1માં બહારથી ચાર પાંચ મહિલાઓ મકાન ભાડે આપવાનું છે તેવું પૂછવા આવી હતી અને આ સોસાયટીમાં રહેતા પ્રભાબેનને તેઓ દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે પ્રભાબેનને ઉલટાનું તેઓને સવાલ કર્યા અને તમે સોસાયટીની બહાર નીકળો તેવું જણાવ્યું. ત્યારે તે મહિલાઓ પ્રભાબેન સાથે ઉદ્ધતાઈભર્યા વર્તન કરી અમે કંઈ ચોર નથી, અમે કોઈ ચોરી કરવા નથી આવ્યા એવું કહીને બબડાટ કરતી સોસાયટીની બહાર નીકળવા માંડી. ત્યારે પ્રભાબેન પણ તેઓને સોસાયટીની બહાર કાઢવા માટે તેઓની પાછળ નીકળ્યા હતા. ત્યારે સોસાયટીની બહાર ગેટ પાસે આવી મહિલાઓએ કોઈ એવો જાદુ કર્યો કે પ્રભાબેને તેઓના કાનમાં પહેરેલી સોનાની બુટ્ટી આશરે 30થી 35 હજારની કિંમતની તેઓને આપી દીધી અને જ્યારે તેઓ ભાનમાં આવ્યા ત્યારે તેઓને કંઈ જ ખબર ન હતી કે શું થયું. ત્યારે પ્રભાબેન કહી રહ્યા છે કે મારી બુટ્ટી તો ગઈ, પરંતુ મારી જેમ કોઈ બીજી મહિલા આ રીતે કોઈના કાવતરામાં ન ફસાય તેથી આપ સૌને માહિતગાર કરી રહ્યા છીએ. આ ઘટનાના સાક્ષી કુસુમબેન, અનિતાબેન, નીતાબેન, કૈલાસબેન, આરતીબેન તથા જાગૃતિબેન પણ છે. તો આપ સાવચેતી રાખો અને સતર્ક રહો. Head office, India TV live.
આજે આપણે ધોળકા તાલુકાના કલિકુંડ વિસ્તારમાં સમર્પણ સોસાયટીમાં કાલે એવી એક ઘટના બનેલી છે એક માસીને અંગાત, એટલે કે ચાર પાંચ બૈરા અંદર આવતા હોય, મકાન ભાડેની પૂછતા હોય, એવી રીતે બધું માહિતી લઈને અરે એમને ધક્કા મારી એમને કાનની બુટ્ટી લઈ જતો હોય. એ માસી આપણે સાથે જોડી ગયા છે. એ માસી જોડે આપણે વાતચીત કરીએ કે આ એમને સાથે કેવી ઘટના કેવી રીતે બની છે.
પ્રભાબેન ભાનુભાઈ વાઘેલા.
ક્યાં રહો છો?
સમર્પણ એક.
કાલે જે ઘટના બની છે કેવી રીતે બની છે, શું તમે મેસેજ આપવા માંગો છો, જણાવો અમને.
હા, એક બેન આવ્યા હતા તો એમને મને કીધું કે ભાડે અહીં ઘર છે, તો મેં ના પાડ્યું તો મારી જોડે થોડું ઝઘડ્યા. પછી એવું કીધું કે શું હું ચોર છું તો તમે મને બધું પૂછો છો? તો મારે થોડી ઝપાઝપી થઈ. પછી હું મારી બેબીના ઘરે ગઈ. હવે બેબીના ઘરે ગઈને કલાક પછી બીજા બે બેન ભટકાયા. પછી એમને મને થોડું એમને ચર્ચા કરી, પછી ખાલી મને ધક્કો માર્યો અને પછી મને શું થયું એ મને ખબર નથી. અને પછી મારી જોડેથી બુટ્ટી કાઢી લીધી.
કેટલાના બુટ્ટી હતા તમારા?
30-35.
બરાબર. શું કહેવા માંગો છો તમને બીજા બધાને સોસાયટી માટે?
એટલે મારું કહેવાનું એવું કે આ મારી હારે થયું ને એવું બીજા કોઈ અમારે સોસાયટીવાળા જોડે કે બીજી સોસાયટીવાળા જોડે આવું ના થાય.
મારી જોડે એક જણા ઓર ઉપસ્થિત છે, એમને આખી ઘટનાની જાણ છે, કેવી રીતે થયું, શું થયું એ આપણને જણાવશે. કાલે જે લેડીઝ આવી એ બી રીતે શું તમારે મતલબ આ સોસાયટી
કાલે એક બેન આવ્યા, અમને ખબર નથી કે એ કોણ છે, ક્યાંથી આવ્યા છે એ. એટલે અમને એવું ડાઉટફુલ લાગ્યું. એ કેમેરો ચાલુ કરીને બધે જોતા હતા, એટલે અમને ડાઉટફુલ લાગ્યું. એટલે મારો બાબો મોટો હતો, એ બહાર હતો, એટલે એણે એ બેનને જોયા તો એણે પૂછ્યું કે ક્યાંથી આવ્યા, કોનું કામ છે? એટલે એ બેને એવું કીધું કે મારે મકાન ભાડે જોઈએ છે. તો કે મકાન તો અહીંયા સોસાયટી નાની છે, એટલે મકાનમાં બધા રહેણાંકવાળા જ છે, એટલે મકાન એ કંઈ ખાલી છે નહીં, એમ કરી અને અમે એ બેનને પાછા કાઢ્યા. પણ એ પાછા હકીકતમાં પાછા ના ગયા. અમને એમ કે એ જતા રહ્યા ને એ જતા ના રહ્યા ને બીજી અમારે પાછળની ગલી છે ને, એમાં આ પ્રભાબેનને મળી ગયા અને એમની જોડે આવો બનાવ બની ગયો.
આવી ઘટના બનતી હોય એટલું મેસેજ આપવા માંગે છે કે આવી જો ઘટના અહીંયા બની એ તો નાની ઘટના કહેવાય, એટલે કોકને અંગાત યા કોકને ઘરમાં કોક મોટી ઘટના ના બને એના માટે એ લોકો એક મેસેજ આપવા માંગે છે. બધા સોસાયટીમાં, બધી સોસાયટીવાળા આપણે ધ્યાન રાખજો, જેને ઓળખતા હોય એને અંદર આવવા દેજો, બાકી કા જે ના ઓળખતા હોય એ વ્યક્તિને અંદર ના આવવા દેવાની વિનંતી. India TV live, Ganesh Rawat, Dholka.